હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા બ્લોગમાં આપનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો અત્યારે આપણે તૈયાર થઈ ગયા છીએ ને આપણે જવાનું છે જાનમાં. તો ચાલો આપણે જઈએ જાનમાં. અને જો પાછળ વરાજો બેઠો છે, તો આપણે હવે varraaja પાસે આવી ગયા છીએ અને આપણે પછી જઈશું હવે ડિસ્કો કરવા. બધા આવી ગયા છે, બધા જો બધા મારા મામીઓ આવી ગયા છે, બધા ડિસ્કો કરવાના છે. આગળ તમે ડિસ્કો કરી દેખાડું.
વિજયભાઈ બેસવા જાય છે ફોર વ્હીલમાં અને આપણે જઈએ છીએ હવે ડિસ્કો કરવા. તો ચાલો આપણે વિજયભાઈને બેસાડીને હવે આપણે જઈએ ડિસ્કો કરવા. પછી તો આવી ગયા વિજયભાઈની જાનમાં બે હવાઈ ફાઇટર. જાણે તો અમારે હું કેટલાય વીડિયો લેવાના છે, બબ્બે ડ્રોન આવી ગયા. પછી તો મારા મામા એવા ઘનશ્યામભાઈ બામણીનું કુળદેવી સાઉન્ડ વાગવા માંડ્યું અને અમે ડિસ્કો કરવા જઈ રહ્યા છીએ. જો પછી તો અણવર લઈ આવ્યા વિજયભાઈને પણ રાસ રમવા, અને પછી વિજયભાઈ રાસ રમવા માંડ્યા છે. હવે પછી આપણે જઈએ રાસ રમવા. પછી હવે વિજયભાઈનો વીડિયો ઉતારીને હવે તો હું ને રાહુલભાઈ જો રમવા માંડ્યા રાસ. પછી આવી ગયા શ્યામભાઈ, નીતિન મામા, પછી અમે રાસ રમવા માંડ્યા છીએ. હવે varraajaની ફોર વ્હીલમાં બેઠા બેઠા varraajaને કીધું વીડિયો ઉતારવાનું, ત્યારે varraajaએ વીડિયો ઉતારવાનું શરૂ કરી નાખ્યું છે. પછી તો આપણે લઈ લીધો સેલ્ફી હાથમાં અને હવે આપણે આપણે ઉતારવા મળ્યા વિડીયોને. પછી જોઈ લો બધા રાસ રમે. હવે પછી આપણે પાછું અજયભાઈને કીધું હવે અજયભાઈ ધીમે ધીમે હો, આપણને આવડતું નથી, શીખવાડ. એમાં અમારે પ્રકાશભાઈ ને અજયભાઈ ને રાજુ મામા જોઈ લો, પછી કાગળિયાનો વરસાદ કરવા માંડ્યા બાપલિયા. એ અજયભાઈ આગળ જોજો કાગળિયાનો વરસાદ કરે. અમારા પપ્પુભાઈ જોઈ લો, પછી જો અજયભાઈના હાથમાં કાગળિયા ઓછા પડે. પછી આ વરાજો જો નયન ભાલિયા આવી ગયા આપણે. દોસ્તોની મહેફિલનું ગીત આવી ગયું અને દોસ્તોએ કરી નાખ્યો રાઉન્ડ. રાઉન્ડમાં પછી આ બધે તો પાટાવાળી કરી સામે સામે. પછી તો મેં ધબધબાટી લેવાનું ચાલુ કરી દીધું, જોઈ લો. એમાં પછી અમારે કાંઈ ન ઘટે, દોસ્તો ભેગા થઈ જાય એટલે પછી બધું આવી જાય. આ ગીત તો મહિમા જ અલગ છે.
પછી
બાપુ હર્ષિભાઈને હર્ષિભાઈને બેહાડ્યા જીપ્સીમાં આપણે. અમારા મુના મામા કે મને તો બ્લોગમાં લે. પછી તો મુના મામાને કહ્યું મેં ડિસ્કો કરો, તો પછી ડિસ્કો કરવા મળ્યા. ને અમારા મોજી મોજીલા મામા કહેવાય તો એ અમારા મુના મામા જોઈ લે. પછી એના ભાઈબંધોને કીધું કરો ડિસ્કો, એટલે એના ભાઈબંધો ડિસ્કો કરવા માંડ્યા.
તમારે લેવાનું છે ને?
ફટાફટ બે જા, ધીમે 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 ધીમે, ઉતાવળ નહીં કરતા.
હાલો, હા, એક બેસી જાઓ, એક બેસી જાઓ, બસ લ્યો. આપણે વિજયભાઈને માંડવે પહોંચાડી દીધા છે ને હવે આપણે જાશું જમવા. જો વિજયભાઈને હવે પોખાય છે, હવે વિજયભાઈ આપણે હાથમાં લઈ જાય છે. તો મિત્રો આવી ગયા છે જમવા, આવી ગયા છે જમવા અને ચાલો જ આપણે જમી લઈએ. આપણી સાથે છે રાહુલભાઈ, અજયભાઈ. હવે આપણે જમી લઈએ. કે છે હવે છાંયા બેસવા, એટલે બધા બેઠા છે. તડકો છે એટલે છાંયા બેઠા છીએ હવે બધા. જમી કરીને આપણે આવી ગયા છીએ ઉતારે, અને ઉતારે જોઈએ તો આપણે બધા બધા તો આરામ કરવા મળ્યા. આપણી હાટું જગ્યા જ ન રહેવા દીધી. જોવા હવે આપણે શું શું અહીંયા અમે રસ પીવા અને અમે જો ગાડીઓ લઈને જઈએ તો તમે ખાલી ડ્રાઈવર જોવા. ચાલો મિત્રો, આવી ગયો છે આપણો શેરડીનો રસ. જો હવે બધાના ભાગમાં આવી ગયો છે. શેરડીના રસના સ્પોન્સર છે અલ્પેશભાઈ પરમાર. જો મુસ બુસ બનાવીને પણ આ એમ.
જિંદગીમાં પહેલી વાર ફોર વ્હીલ હાંકી છે આપણે, કેમ હાલે એ તમે કહેજો હો પાછા. આવડતી નથી પણ પહેલી વાર આપણે હાંકી લીધી છે જીપ્સી.
રામ રામ ને સીતારામ, સીતારામ સીતારામ સીતારામ, ઢીંગુબેન સીતારામ. તો રામ રામ ને સીતારામ, ઢીંગુ રામ રામ ને સીતારામ.
સીતારામ કરી દે.
અત્યારે માથું દુખવા મળ્યું છે ને મમ્મી કરે છે માલિશ.
બેઠા.
તો જો પ્રિન્સભાઈ ને પ્રિન્સભાઈ કે મારો વારો છે, મારો વારો છે. હવે આવી ગયો પ્રિન્સ નો વારો. તારે તેલ નાખવાનું છે પ્રિન્સ?
હા, એમ.
પ્રિન્સ તારે તેલ નાખવાનું છે દીકો? તો હવે પ્રિન્સભાઈ નો વારો આવી જાય પછી અમે ચા પી લઈએ, પછી જઈએ રેશન કાર્ડ કેવાયસી કરાવવા. ચાલો મિત્રો ચા પીવા.
તમે તમારા દેશમાં જજો, આપણે બીજે ક્યાંય જવાનું નહીં.
આવશે તમારા દેહમાં.
બોલો. આવો દાદા.
મિત્રો રાતના વાગી ગયા છે બાર અને આપણે આવ્યા છીએ બરફ ખાવા. તમારે પણ ખાવા હોય તો આવો. જો અમે એટલા અજયભાઈ, શ્યામભાઈ, નીતિન મામા, અલ્પવાસભાઈ અને ગણપતભાઈ આવી ગયા છે. તો ચાલો અમે ખાઈ લઈએ ગોળા. તો અત્યારે આપણે બરફ ખાઈને આવી ગયા છીએ મામાના ઘરે અને મામાના ઘરેથી હવે આપણે જઈએ છીએ આપણા ઘરે. તો આપણે અહીંયા બ્લોગ આપણે પૂરો કરીએ છીએ. Bye bye. તમે.